રાપરમાં પઠાણી ઉઘરાણીનો ત્રાસ, માસિક ૭૫ હજાર વ્યાજ ભરતા દિવ્યાંગ વેપારીને દુકાન વેચવાની ફરજ પડી, અંતે પોલીસ ફરિયાદ નોંધાઈ. રાપરમાં દિવ્યાંગ વેપારી પદેથી તગડું વ્યાજ અને પઠાણી ઉઘરાણીનો એક ચોંકાવનારો બનાવ ફરિયાદ સ્વરૂપે સામે આવ્યો છે. રાપરના અયોધ્યાપુરી વિસ્તારમાં રહેતા એક દિવ્યાંગ વેપારીએ ધંધાર્થે લીધેલી રકમ પર તોતિંગ વ્યાજ વસૂલાત અને સતત ધાકધમકીથી કંટાળીને આખરે વેપારીએ પોલીસનો આશરો લીધો છે. પ્રાપ્ત માહિતી મુજબ, અયોધ્યાપુરી વિસ્તારમાં રહેતા પ્રકાશ નવીન ઠક્કરે અંદાજે 4 વર્ષ અગાઉ ધંધામાં ખોટ જતા રાપરના કિશોરભા કાનાભા ગઢવી પાસેથી રૂપિયા 15 લાખ વ્યાજે લીધા હતા. આરોપી દ્વારા દર મહિને 5% વ્યાજ નક્કી કરવામાં આવ્યું હતું, જેના કારણે વેપારીએ દર મહિને રૂપિયા 75 હજાર વ્યાજ ચૂકવવું પડતું હતું. અસહ્ય વ્યાજના ભારથી વેપારી આર્થિક રીતે તૂટી પડ્યો હતો અને અંતે પોતાની APMCમાં આવેલી દુકાન વેચવાની ફરજ પડી હતી. દુકાન વેચાણમાંથી મળેલા રૂપિયા 12 લાખ કિશોરભા કાનાભા ગઢવીને ચૂકવી દીધા હોવા છતાં પણ મામલો ત્યાં અટક્યો નહોતો. કિશોરભા કાનાભા ગઢવીએ બાકી રૂપિયા 3 લાખ માટે દર મહિને 15 હજાર ચૂકવવાની માંગ ચાલુ રાખી હતી. ફરિયાદ મુજબ, અત્યાર સુધીમાં વેપારીએ 15 લાખના બદલે અંદાજે 30 લાખ જેટલી રકમ ચૂકવી દીધી હતી. તેમ છતાં કિશોરભા કાનાભા ગઢવીએ વધુ નાણાં અને વ્યાજની માંગ કરતો રહ્યો છે. તાજેતરમાં 13 જાન્યુઆરીના રોજ આરોપીએ વેપારીના ઘરે જઈ ગાળો બોલી જાનથી મારી નાખવાની ધમકી આપતા વેપારી માનસિક રીતે ભાંગી પડ્યો હતો. આરોપીના સતત ત્રાસથી કંટાળીને દિવ્યાંગ વેપારીએ રાપર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. સમગ્ર મામલે વધુ તપાસ રાપર પીઆઈ જેબી બુબડિયા દ્વારા હાથ ધરવામાં આવી છે.
હું APMCમાં મારી યાર્ડમાં દુકાન છે. હું બંને પગે અપાહિજ છું અને જરા પણ ચાલી શકતો નથી. મેં એમની પાસેથી 15 લાખ રૂપિયા લીધેલા હતા. એમાં 15 મહિને હું 75 હજારનો હપ્તો ભરતો હતો અને ટોટલ રૂપિયા મેં એમને 27 લાખ રૂપિયા વ્યાજ ભર્યું છે અને મૂડીના રૂપિયા 12 લાખ રૂપિયા આપી દીધા છે. એના 3 લાખ રૂપિયા મારે આપવાના હતા, એ મારે કાલે આપવાના જ હતા અને તે મારે ઘરે આવી અને મારકૂટ કરી અને મને ધાક ધમકી અને તને મારી નાખવાની ધમકી આપી ગયેલ છે. જેની જાણ મીડિયા માધ્યમમાંથી હું કરું છું કે મને કોઈ પણ જાતનું કાંઈ થશે તો કિશોરભા કાનાભા ગઢવી એના જવાબદાર રહેશે. 3.5 વર્ષ પહેલાં મારે દુકાન APMCમાં ધંધો હતો અને તે મારી બાજુમાં મિત્ર તરીકે હતા. એને એમને એમ કીધું, કહેલ કે તું ગમે ત્યારે પૈસા જોવે તો લઈ જવાના. તેના માટે મને ઉધારા ઉછીને આપેલા હતા અને પછી મારે જ્યારે ખોટ આવી ત્યારે તેમને મારે કને 5% અને 10%ના વ્યાજે રૂપિયા લીધેલ છે, એ આપે મારા કને વસૂલ કરેલ છે. એનું મને મારે કને સ્ક્રીનશોટ અને રેકોર્ડિંગ અને બધું તમામ રજૂઆત અને મેં મારી ઘરની રાપર APMCની બે દુકાનો વેચીને એમને મેં પૈસા આપેલા છે અને હું અપંગ માણસ છું. મેં રાપર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરેલ છે. એની તાત્કાલિક ધરપકડ કરવામાં આવે એવી મારી ખાસ વિનંતી છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરશે અને 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. ભારતના જનરલ બિપિન રાવતના અકાળી મૃત્યુ. ભારતના જનરલ બિપિન રાવતની મુસાફરીની શરૂઆત બુધવારના અશુભ દિવસે રાહુકાળમાં થઈ, જેનું પરિણામ ભયંકર અશુભ આવ્યું. બિપિન રાવતનું અકસ્માતથી 12 જણા સાથે અકાળી મૃત્યુ થયું. ગુજરાતના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું અકાળી મૃત્યુ. અમદાવાદમાં ગુરુવારે બપોરે રાહુકાળમાં મુસાફરીની શરૂઆત થઈ. વિમાનમાં મુસાફરીમાં 300થી વધારે લોકો સાથે વિમાનમાં અકસ્માતમાં વિજય રૂપાણીનું અકાળી મૃત્યુ થયું. બુધવાર શનિવારના અશુભ દિવસે રાહુકાળમાં શુભ કાર્યની શરૂઆત ન કરવી. ભારતના આઠ વડાપ્રધાનોની ભવિષ્યવાણી કરનાર જ્યોતિષીની સાચી સલાહ: અશુભ સમય રાહુકાળથી બચો. મુહૂર્તકાળ પંચાંગ ઘરે બેઠા મંગાવો. સંપર્ક કરો: જ્યોતિષી શંકર ગોર, ટીના હાઉસ, ભુજ, કચ્છ. Mobile number 99096 02928.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ.
સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ નંબર 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.